નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop news.
કલોલમાં મટવાસ કુવા વિસ્તારની કુમારશાળા નંબર પાંચમાં શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઓગણીસો નેવ્યાસીમાં સ્થાપિત આ શાળાએ કન્યા શિક્ષણને પ્રોત્સાહિત કરવામાં મહત્વનો ફાળો આપ્યો છે. શાળામાં સરકાર દ્વારા સંચાલિત વિવિધ કાર્યક્રમો સતત કરવામાં આવતા હોય છે અને શિક્ષક દિન નિમિત્તે પણ વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર આયોજન કર્યું હતું. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા શિક્ષકોની મહાન ભૂમિકા અંગે પ્રશંસા વ્યક્ત કરવામાં આવી અને કાર્યક્રમનું માર્ગદર્શન શાળાના શિક્ષક મુન્નેરાબાનુ એન ધાંચી દ્વારા કરવામાં આવ્યું. કેમેરામેન સરફરાજ ભટ્ટી દ્વારા આ કાર્યક્રમનું કવરેજ Prakop news Kalol માટે કરવામાં આવ્યું.
આજે આજે મારા માટે બહુ ખાસ દિવસ છે, કેમ કે પાંચમી સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, તે તેમનો જન્મદિવસ છે, એટલે આપણે સરસ રીતે શાળામાં શિક્ષક દિવસ ઉજવીએ છીએ.
આપણા માટે બહુ ખાસ દિવસ છે, કેમ કે આજે આપણે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં આજે આપણે શિક્ષક દિવસની ઉજવણી કરીએ છીએ. પાંચમી સપ્ટેમ્બરમાં એમ એમનો જન્મ થયો હતો, એટલે આજે આપણે ઉજવણી કરીએ છીએ.